ગેરકાયદે રેલવે ટિકિટનું બુકિંગ, બોગસ આઈડીથી રૂ. 4.50 કરોડના ટિકિટ કૌભાંડમાં સોફ્ટવેર સપ્લાયરની ધરપકડ, ભાડા પેટે મહિને રૂ. 1000 વસૂલતો. બોગસ આઈડીથી રૂ. 4.50 કરોડની ટ્રેન બુકિંગ કર્યા હોવાના મામલે સુરત ઉમરા પોલીસે એકતા ટ્રાવેલ્સને રેલવે ટિકિટ બુકિંગનું સોફ્ટવેર સપ્લાયર કરનાર આરોપી રાજુની ધરપકડ કરી છે. આરોપી ટિકિટ બુકિંગનું સોફ્ટવેર 6 જેટલા લેપટોપમાં ફિટ કરીને સોફ્ટવેર દીઠ 5000 રૂપિયાની રકમ એમ કુલ 30,000 લીધા હતા. એટલું જ નહીં, માસિક 1000ની રકમ ભાડા પેટે વસૂલતો હતો. વિજિલન્સની ટીમે સુરત શહેરના એકતા ટ્રાવેલ્સના રાજેશ મિત્તલને ત્યાં દરોડો પાડી સોફ્ટવેરની મદદથી આઈઆરસીટીસીની વેરિફિકેશન અને સિક્યુરિટીની સિસ્ટમ બાયપાસ કરી બલ્કમાં કન્ફર્મ ટિકિટ બુકિંગ કરાવવાનો કૌભાંડ ઝડપી પાડ્યો હતો. આ સમગ્ર મામલે સ્થાનિક પોલીસને સાથે રાખી વિજિલન્સની ટીમ રાજેશ મિત્તલના ઘરે દરોડા પાડીને કુલ 973 બોગસ આઈડી, 5 લેપટોપ સહિત 5 હાઈસ્પીડ રાઉટર જપ્ત કર્યા હતા. વિજિલન્સની ટીમને નેક્સેસ અને ગડર નામના બે સોફ્ટવેર પણ મળી આવ્યા હતા. સમગ્ર કૌભાંડ આચરવા સોફ્ટવેરની મદદ લીધી. આરોપી રાજેશ મિત્તલ આ જ સોફ્ટવેરની મદદથી અત્યાર સુધીમાં 4.50 કરોડની રૂપિયાની કિંમતની ઈ ટિકિટ બુક કરાવી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું, જે અંગે ઉમરા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. આ સોફ્ટવેર રાજેશ મિત્તલને સપ્લાય કરનાર રાજુ પંડિતની ઉમરા પોલીસે ધરપકડ કરી લીધી છે. આ સમગ્ર મામલે વિજિલન્સ વિભાગમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવનાર સુધીર શર્માએ ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી.